સંતોની ભૂમિ છે. સ્વામીનારાયણ સંપ્રદાય મારી સામે બેઠો છે. મારા બ્રહ્માનંદ સ્વામી, મારો તાલુકો રાજદીપભાઈ એટલે મૂળી તાલુકો, એ મંદિર પણ બ્રહ્માનંદ સ્વામીએ બનાવેલું. જુનાગઢ સ્વામીનારાયણ મંદિર જ્યારે નવાબી શાસન હતું તેથી આ સ્વામીનારાયણ મંદિર નવાબના શાસન વખતે બ્રહ્માનંદ સ્વામીએ બનાવેલું. અને અમારું મૂળીનું સ્વામીનારાયણ મંદિર એ પણ બ્રહ્માનંદ સ્વામીએ લાડુદાનજીએ બનાવેલું. આ ઘણી વાતો કરવી છે ત્યારે. હા હા, પધારો પધારો. અમારે તોરણિયાથી રાણા બાપુ પણ પધારે છે, એમના જોરદાર તાળીઓથી વધાવી લેજો. હા, આજ તો રાણો રાણાની રીતે જ છે ભાઈ. પધારો બાપુ પધારો. હા હા, ઘણા સંતોની હાજરી છે આયા, સંતોની ભૂમિ છે આયા. કીર્તિભાઈ પણ થોડી વારમાં આવે છે. ત્યારે સ્વામીનારાયણ સંપ્રદાયના સંતો બેઠા છે ત્યારે મને બ્રહ્માનંદ સંતનો એક છંદ યાદ આવે છે. રણકી છંદમાં ભગવાન સ્વામિનારાયણને યાદ કરતા બ્રહ્માનંદ કહે છે, કેવો છે મારો ભગવાન સહજાનંદ સ્વામી? જાટ પાટ જાટ પાટ યાન મુલાટ પલાટ ભટ નટ વાટ જાટ પાટ નિપટ નમે નો કાટી આતી હું કટ તું ઘટ ઘટ ભીન કટ ભીન કટ મન ડર લપટ મલે. જાટ પાટ જાટ પાટ યાન મુલાટ પલાટ ભટ નટ વટ ઘટ ઘટ નિપટ નમે નો કાટી આતી હું કટ તું ઘટ ઘટ ભીન કટ મન ડર મન લપટ મલે લપટ મલે. સમના તટ પગટિય મટિયા રટ જુટ સુરપટ કે ઘટ પેણ સુમે. જાણ રાવ પર ફરાર ફરાર પદ કુ કર રંગ ભર સુંદર શ્યામ રમે, મારો રંગ ભર સુંદર શ્યામ રમે. યો જો યો જો. સર સર પર સદ હરિ માર તાર સર સર કર વાર ધર્મેલ કરે હરિ હરિ સૂર્ય વાર યસર યતિ મન હર ભર ભર પુર યતિ હરક ભરે. સર સર પર સદાર માર તાર સર સર કર વાર ધર્મેલ કરે હરિ હરિ સૂર્ય વાર યસર યતિ મન હર ભર ભર પુર યતિ હરક ભરે. નિરખત નર પ્રવણ પ્રવણ નિર્જરિયન નિકટ મુકુટ શિર સવર્ણ મેં ઘણ રાવ પર ફરર ફરર પદ ઘૂઘર રંગ ભર સુંદર શ્યામ રમે.
પણ અમે આવીને ઉતારો કર્યો અન તમને જબર જબર હોશીલા જોઈ, હોશીલા જોઈ, પણ આ તો કામણ કામણ ગારું કોઈ. અરે રે ઈ તો પાદર તમારે પરહા. તારું ધર તલવારમ કમર કટારમ ધંકાર ધારમ ટંકારમ ટંકારમ મન દુઃખ બહારમ મારમ મારમ હાહાકારમ હોકારમ હોકારમ નર નાદારમ ખરડ પુકારમ મુખ ઉચારમ યામ નથી યામ નથી. વીટવા મારવાનું રણ ચડવાનું ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી. આયા મેં કીધું એમ સગર સમાજના બધા અગ્રણીઓ છે, અન્ય પણ સમાજ અઢારે વર્ણ ભજનનું ભાતું લઈને આવ્યા છે. પૈસા ઘણા બધા આયા સાનિધ્યમાં રહેવાના છે. હું ઘણીવાર બોલ્યો છું, પૈસા બહુ જાજા ઉડતા હોય ને એટલે અમુક અમુક ખહુરિયા વાતો કરે ખૂણામાં બેઠ બેઠા, એ બધા એકચ્યુઅલી 2 નંબરના છે. તમારામાં તેવડો 10 નંબરના 9 નંબરના ઉડાડી જાવ ભાઈ. ધર્મના કામમાં રૂપિયા વપરાય છે યાર. બાકી કેટલી પાપની પ્રજા મુંબઈના બિયર બારમાં બેઠી બેઠી ઉડાડે છે. એથી તો આ ડાયા છે ને, અને આ લોહીમાં આવે બધું, અને ઉગે એને કોઈ જીવનમાં પૂગે નહીં. એ આ ભક્તિનું પાદર છે, ભજનની ભૂમિ છે આ. અને આ જમીનના મને વાત કરી, હમણાં કંકોત્રીમાં પણ નામ મને કીધું, રાજપૂત સમાજ જે દાતા બન્યા છે આયા, કારણ કે દાહા બાપા ઉપર સગર સમાજને તો વિશ્વાસ છે જ આયા, પણ અન્ય મારા અને તમારા જેવા બધાને ભરોસો છે સાહેબ. એકવાર લાંબી આંગળી કરીને જો બે આહુડા પડી જાય ને તો હજી દાહો બાપો મારા અને તમારા માટે માળા ફેરવીને જગતમાંથી નીકળ્યા છે સાહેબ. આજ પણ હોકારા દેવા પડે એને, એવું આ ફળિયું છે. ત્યારે પાવણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે સાનું, ધમરાવીને ગાવાનું, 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 ગાવાનું. દુઃખ સુરવીરતાનું, આઈ પ્રભુ કૃપાનું, અનવીર થવાનું, મહારથી મહારથી મહારથી. વિધવા વારવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી, આઈ ના મરદાનું કામ નથી.
પણ આ ભજનની ભૂમિ છે, વાતો ઘણી બધી કરવી છે. આમ તો ગણપતિ વંદનાથી આપણા ડાયરાની શરૂઆત છે ને. કીર્તિભાઈ રસ્તામાં છે, થોડું મોડું થયું હતું એટલે મેં કીધું આપણે બધા આનંદ કરીએ. આયા ધારાસભ્યના દીકરા એટલે મનોજભાઈ જોશી ને, હા, એમને વિનંતી સ્ટેજ ઉપર આયા, સ્ટેજ આગળ આવે, ભગત બાપા એમનું સન્માન કરે. તમે જોવો ખરા બાપુ, એક એકને ગણી ગણીને સન્માન, કોઈનું રહી ન જાય હો, કારણ કે આમંત્રણને માન આપીને જે મહેમાનો આવ્યા છે એમને વિનંતી મનોજભાઈ જોશીને કે જ્યાં હોય ત્યાંથી સ્ટેજ આગળ આવે, એમનું સન્માન. મહાદેવ મહાદેવ ભાઈ. અને એ આજનું જે ધ્રોળ ગામ, જામનગર જતા ધ્રોલ આવે ને, એ શબ્દ ભ્રષ્ટ થયેલો છે, ધ્રોળ છે. એ જામ હરધોળજી માથે જેથી ઘા કરી અને પાછો વળે છે ઘોડેસવાર, તેથી મારો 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 થવા માંડ્યું. તેથી 22 વર્ષનો યુવાન ઘોડા માથે પેગડા માથે પગ દીધા વગર પલાણ માંડ્યું ભાઈ હો, અને ઉપડી ઘોડલી, એ પટ્ટી નામની ઘોડી. રાવણ સરીખો ગાજીઓને પ્રગટ મેરુ પ્રમાણ, હલાજી તારા હલાજી તારા હલાજી તારા હાથ વખાણું, પટ્ટી તારા કોગડા વખાણું, હલાજી તારા હાથ વખાણું, પટ્ટી તારા કોગડા વખાણું. અને બાલા ગામના સરપંચ એટલે અમારે સુખદેવસિંહ.